Pardi police સ્ટેશનમાં ચૌદમી નવેમ્બરે જે દુષ્કર્મ અને હત્યાનો બનાવ બન્યો હતો, એમાં આરોપીની વિધિવત ધરપકડ કરવામાં આવી છે. આરોપીના દસ દિવસના પાંચમી ડિસેમ્બર બે હજાર ચોવીસ પંદર જીરો શૂન્યના રિમાન્ડ કોર્ટમાંથી મળ્યા છે આપણને. આ આરોપીને અટક કર્યા પછી આજે બનાવવાળી જગ્યાનું જે સીન ઓફ ક્રાઇમ છે એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે. બનાવવાળી જગ્યાથી થોડાક મીટર દૂર એ આરોપીએ જે ભોગ બનનાર દીકરી હતી એના મોબાઈલ જે એનું કવર હતું, એ દીકરીનું મોબાઈલનું કવર એણે બતાવ્યું છે. એને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરીને કબજે કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આરોપીએ બનાવના દિવસે અલગ અલગ જગ્યા પરથી પાણીની બોટલ, માઝાની બોટલ, દૂધ અને અન્ય જે વસ્તુઓ લીધી હતી એ તમામ જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે. એ જગ્યાઓના પણ અલગ અલગ પંચનામા કરવામાં આવશે. આ સમગ્ર તપાસમાં એસઆઈટીની આજે રચના કરવામાં આવી છે, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની. જિલ્લાના બે ડીવાયએસપી વર્મા સાહેબ અને દવે સાહેબની અધ્યક્ષતામાં પીઆઈ જીઆર ગઢવી, જે તપાસ કરનાર અમલદાર છે, એમની મદદમાં અન્ય ચાર પીઆઈઓ, P I crime branch Utsav, P I S O G Arjunsinh, P I Valsad city Dinesh Parmar અને પીઆઈ વાપી ટાઉન કેતન રાઠોડ, કુલ પાંચ પીઆઈ અને બે ડીવાયએસપીની એક કમિટી આ સમગ્ર તપાસનું સુપરવિઝન કરશે.